હા, હેડી હેડીને તો કેટલા દાડા ફરો. આ તો આ રિક્ષા ને. હા, રિક્ષા મને ચાલુ કરવા દે. આ તો રિક્ષા મારી જતી પેલા, મને ચાલુ કરવા દે. લે, તું કેમ નહીં ધક્કો મારવા દે, ધક્કો. હેતી નહીં, હેતી ચમ નહીં? ઉપર દે, ના હોય, ઉપર ઉપર દે, ઉપર દે. ચમ હેતી નહીં? હેતી નહીં રિક્ષા, રિક્ષા હેતી નહીં. ના, ચાલુ કરી દે ફરીથી. મારી પડી જઈશ દૂધની બાટલી. ચાલુ કર. હેડી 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 હેડી. હા, હું આવી ગયો, આવી ગયો. હવે મને જવા દે તો કર આ મારી વસ્તુ. હા, મને જવા દે હવે તો કર. ભૂખે લાગી.
વાહ, તાવ આવ્યો હન બાપા, કરતા તો શરીરમાં જતી જ નહીં.
હું તો રિક્ષા લઈને તો આટલા પકી ગયો, ભૂખ લાગી.
હું આવો લે,
ભાઈ, ખાવાનું આલે ને થોડું.
તું ચોથી આવ્યો લે?
હું આ એટલે અમેરિકાથી આવ્યો.
અરે અમેરિકા વાળી તને આ તારા વેતા જો પેલા તું અમેરિકા નહીં, આ શિખર લેસ બોમ્બે પેલા પોણી એમ તલામાં આવ્યો.
થોડો દૂધ આલો ને આમાં, દૂધ દૂધ ચા મેલવા
અરે મારે ઘેર બેહો હોય તો બુડા હું આખા દૂધની ચા મેં ના પીવું હેડ આવ્યો વગર.
દૂધ આલો થોડું. આવું બનતી ઘોડા બંધાય રે.
એ તો મારા નહીં, હું તો મહેમાન છું, ખબર તને?
હા, આ ઘોડીઓ બનતી.
ગોળી આ તો તને ખબર નહીં.
થોડું દૂધ આલો ને આમાં.
અલે આ મારા બેહન દૂધ તને ખબર હે? એક હજાર રૂપિયા લીટર જાય અને તને હું હાલ દઉં.
તો થોડું ચા ચા આલો ચા.
અરે ઓય, મારા બહેરું નહીં યાર, હું ઓટો ભાતી ફક્કર, તું શું માગવા આવ્યો?
હું આટલા મેલું ચા, આટલે આટલે ચા મેલી પીવું.
ચોકણ એ તું જો મેલો મેલો આ ચૂલા પર તો વાથી જાય ને શેઠો જે હમણાં ખોટી ખાલા વગર હેડવા આવ્યો.
વતન આલો ને થોડું.
અલ્યા ના, તું રવા દે યાર, હું બનેલા રોટલા ખાવાનો મોહ છું, હાથે ટીપી ટીપી કહું.
હું આટલે હળગાઈ ને ચા મેલું થોડું.
અલ્યા તું તું પોતાનો પોતા ખાવા પડશે ને ધોકો મારું તું.
આ બે આ તો ધોકો માર
એ.
આટલે પહોંચ્યો અને હવે જવું ન્યુઝીલેન્ડ, પછી બેંગ્લોર જવું, પછી ચાઇના જવું. ચાઇના જઈને કોરોના લઈને પાછો આવો. એક ભૂખ લાગી જબર.
ખાવાનું નહીં હોય, ભૂખ તો એવી લાગી છે ને. હા, પેલું ઘર કોકનું દેખાય, કન જવા દે. પેલા ઘર જવા દે, પેલા મને જવા દે કન. હા, કોક ભાભી બે હે, જવા દે કન.
ફટાફટ કચરો વાળી દઉં ને તો ખેતરમાં ઓટો મારતા હોઉં. ઘરનું કેટલું બધું કામ પડ્યું હોય અને ખેતરમાં જવું હોય. પેલા તો શું આરાધ વહી બસ ઘરથી ઘરથી ખેતર, ઘરનું કામ બધું મારે કરવું પડે.
અલ્યા એકોર એકોર ખાય.
અરે કોણ હે ભાઈ? કોણ હે?
અલ્યા બોલ, એકોરો ખાવો હોય,
અરે તારે ના ખાવાય એકડો. આ તો એકડો ખાયો હોય,
એકોરો ખાવો હોય.
એકડો ના ખાવાય તારે,
થોડું ખાવાનું આલે ને,
ખાવાનું નહીં.
થોડું ખાવાનું આલે, થોડું
અરે ખાવાનું કશું નહીં, હજુ તો હવે બનાવવાનું હોય. અને તું આવ્યો છો અહીં?
એકોરો ખાવો હોય.
અરે એકડો ના ખાવ, મારા છોકરાનું હોય.
ભાભી, ખાવાનું
અરે આ તો રવા દેજે, તું તોડે.
અલ્યા
અને આવું ચમ કરો ગોડા વેરા?
ભાભી, ખાવાનું થોડું આલે, નકર આ ખાઈ ખાઈને તો.
જો ગોડા વાગશે. આ બાટલા તોડી ખાય. ઓ બે રોધું તો હું આલું. ઓ બે આઈ જા, ઓ બે,
ભાભી, ખાવાનું તો હાલતી બે.
ઓ બે,
આવ આવ ભાભી.
આટલા બે આઈ જા, ઉપર ના પડે. અને આ બધું હું લઈને ફરી તું
આ તો મારો કપડો અમેરિકાથી આજે જ આવ્યો, સીધો સીએનજી માં આવ્યો, અમેરિકાથી આવ્યો.
અમેરિકા હે?
અમેરિકા
હાય હાય, અમેરિકા તમે જો હો,
તો અમેરિકા જવું, દિવસમાં બે વખત જાઓ અમેરિકા,
મને લઈ જશો અમેરિકા? દિવસમાં બે વખત અમેરિકા?
બે વખત દિવસમાં અમેરિકા જાઓ ને ત્રણ વખત પાછો આવું એ.
હાય હાય, મારે મને લઈ જાઓ ને.
હા, તમે તમારે આવું?
ઓહો, હું તો આ ઘરના કોમથી કંટાળી હી અને મારા ઘરવાળા હી કંટાળી હી.
તમે કાલે આવજો, કાલે આવજો.
કાલે
ચોકન આવજો, અમેરિકા લઈ જઈ તમારે.
તમે મને સાચું કહેવા અમેરિકા લઈ જશો? તમે અમેરિકા તમે અને આ બધું અમેરિકા લઈને આવો હો?
આ બધું આ આ તમે જોબ આપી અમેરિકાનું દૂધ, અમેરિકાનું દૂધ આવે જો.
અમેરિકાનું અમેરિકન તો વહે આવું તું. હાય હાય,
પીવું તમે?
ના માને પીવું. હા તમે બી હો તો હું ખાવાનું બનાવું.
થોડું ખાવાનું આલો ભાભી.
હા ખાવાનું આલું.
હા,
બાટલા ના તોડશો પાછા.
આ તો બટર.
બટર?
હવે
અલે બાટલો હું બટર બટર કરી સેન્ડવિચ આવે તને ઉભો રે, હું હાલ શાક બનાવું.
સેન્ડવિચ ખાઓ.
બટા ભાભી જો ખાવાના લેવા ગયો કે શું કરવા ગયો? બાબે, એ બાબે, હા બે ભાભી વાપરતા નહીં. મને તો મારું ખાવા દે ટોપરા પાક.
લે શાક તો હજુ બનાવું, આ રોટલી ખા લે એટલી ખરા. ભૂસો લાગે બહુ દારાનો.
અમેરિકા પેલી સીએનજી વાળા ને ભાભી, એટલે ખાધી ને.
ઓહો હો, રોટલી એકલી હા, ધીમે ધીમે ખા.
ફોન ફોન
પાણી પાણી લાવું હે.
તડકો ચડ્યો હવે માથા, હવે ઘેર જવા દે, બરાબરની ભૂખ લાગી હે. અને પેલી ખાવાનું બનાવીશું નહીં બનાવે, મને તો જવા દે ખરો ઘેર.
ભાભી પાણી આવતો નહીં. ભાભી ભાભી પાણી આવો કે ભાભે, ઓ ભાભે, ભાભે,
જો જલ્દી પોઈન્ટ લાય.
એ આઈ
આ થાક લાગી ખેતરમાં જઈને આવી.
લા પાણી
તો પોઈન્ટ લાગે, હું એ પેલા પોઈન્ટ મંગાવી ખબર
હા ભાભી લાવ.
પાણી પી,
નહીં પડતી.
ધીમે ધીમે પી. આલુ હા ખા.
હું આલુ પકડ પેલા ખેતરમાં થાકી રહ્યા, એને ભિખારી પોણી પડી તું ખબર નહીં પડતી.
અને આ બિચારા
હા, તને પોણી મેં માગી દીધું.
પણ તમે મને મારે છો. તમે તમે કોણ છો?
આ મારો પોણી પાણી એ તારો ધણિયા આ ભિખારી ભિખારી મારવાની હું એને ના મારે બિચારા
તમે તો આટલા બધા ખુશ છે કહો. અરે એને ના મારશો બિચારા. આજુ ખબર નહીં પડતી તમને?
હો વાગ્યું ને અત્યારે તારો ધણી થાય તે રહ્યો
હા
મને નહીં થતો પણ બિચારા કેટલો ગરીબ હો.
જવા ઘરે ગયો ના આ બોલા
અરે રવા દો કાકા, હું કરે રવા દો.
હા,
અરે રવા દો કાકા હવે.
તું ઊભો થા લે, ઉપર ઉપર આઈ ગયો હોય તમારે બધું નાખી દે.
અરે મારી દે, અરે મારી દે.
ના આ તો નહીં નાખું.
આગી રે ને તને ખબર નહીં ખબર નહીં પડતી તને.
હા
ઓય ભીખ માંગા ઉપર ઓય તું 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 ઊભી રે, ઊભી રે તું ઉપર ઉપર વધી આ એકલો છો ઉપર હેડ.
મારશો નહીં, એને મારશો નહીં, એને મારશો નહીં.
ભાઈ હું તો જઉં.
ઉપર વાંચે હેડ, ઉપર હેડ.
પેલું મારો બટર આલ દે, બટર આલ દે,
એ તારું બધું આ અત્યારે જીવ તેલ લેવા તું
બટર આલ દે, બટર ખાલી.
ઊભો થા હેડ, નેકળવાનું કરે.
જાઉં
ઓ ભીખ માગવા આવી જાય. નેકળવાનું કર, નેકળ નેકળ હેડ, હેડ નેકળવાનું કર હેડ.
જાઓ જાઓ.
આવા પેલી જોઈ જાય તો જાય ઘરમાં બેસી જાય છે બંને કા એના મને તો બેરે નહીં, એના તો પાણી આવી જાય.
થોડી આકોલો ખાતા જવા દે.
ગાડી એડી ભાઈ, હવે અમેરિકા એડી ભાઈ, ભાઈ અમેરિકા એડી ગાડી.
એ તો ચૂક્યો નહીં.
ભાઈ અમેરિકા એડી ગાડી જાય અમેરિકા.
અરે રવા દે કા.
એ તારી અમેરિકા
અરે રવા દે ને, મારું એને ખાવા દે એકો.
એ અમેરિકા આવી ગયો, અમેરિકા આવી ગયું.
તું મને છોડ.
ના, એ ખાવા દે ને.
લે, ના તું માર ખા.